હું અફઝલ પંજા, પ્રમુખ, વેરાવળ સમસ્ત મુસ્લિમ સેવા સમાજ અને પટેલ પટની સમાજ. આજરોજ કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાત સરકારને જે આદેશ આપેલ હતું તે અનુસાર ગીર સોમનાથ જિલ્લામાં રાતના આઠથી લઈ અને સાડા આઠ વાગ્યા સુધી શટડાઉન, એટલે તમામ લાઇટો જે છે એ બંધ કરવાનો આદેશ હતું. તે મુસ્લિમ સમાજના લોકોએ ખૂબ સારી રીતે આ વિસ્તારમાં ભાઈચારાના સંદેશ સાથે એકતા અને ભાઈચારો આ દેશમાં હંમેશા રહે તે અનુસંધાને શટડાઉન કરેલ હતું. તેમાં સમગ્ર વિસ્તારની અંદર અંધારપટ જેવું વાતાવરણ બનાવેલ હતું અને ખાસ કરી અને ભારતીય સેનાના જવાનોને હું દિલથી સલામ કરું છું. અને ગઈકાલે જે પાકિસ્તાનના નવ આતંકી કેમ્પ ઉપર હુમલો કરી અને તેમનો નસ્તો નાબૂદ કરેલું છે, તે આ દેશ માટે અને ભારતીય નૌસેના અને ભારતીય સૈનિકોના જે કોઈ શ્રેષ્ઠ પ્રયાસો છે તેને દિલથી વંદન અને અભિનંદન છે કે આવું અમારી પાસે મિલિટરી ફોર્સ છે કે જો ભારત દેશ તરફ કોઈ પણ લાલ આંખ કરે તો તેનો મુંહ તોડ જવાબ દેવાની તાકાત એ કોઈ રાખતું હોય તો આ દેશની અંદર એ ભારત છે. અને તેની એકતા અને અખંડતાના કારણે આ દેશ ગઈકાલે પણ સર્વોપરી હતો અને આજે પણ સર્વોપરી છે. આજ ગઈકાલ રાતનું ભારતીય સૈનિકોનું જે કાર્ય છે તે આ દેશના દરેક એકસો અને ચાલીસ કરોડથી વધુ લોકોના સલામ છે ભારતીય સૈનિકોને કે તેમણે આવું શ્રેષ્ઠ કાર્ય કરી અને ફરી એકવાર આખા જગતને દેખાડેલું છે કે જો કોઈ ભારત દેશ તરફ પોતાની મેલી નજર રાખશે તો તેનું પરિણામ એમણે ભોગવવાની તૈયારી રાખવી પડશે. એટલે હું દિલથી સલામ કરું છું ભારતીય સેનાને અને બસ એટલું જ કહીશ કે ये बात हवाओं को बताए रखना, रोशनी होगी चरागों को जलाए रखना और लहू देकर जिसकी हिफाजत हमने की है, ऐसे तिरंगे को सदा दिल में बसाए रखना। जय हिंद।
होगा, चलेगा।